નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news ને હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. વડોદરા શહેર જિલ્લામાં આજરોજ યુજીસીના સમર્થનમાં તથા અત્યાચારો અને જાતિવાદ અટકાવવા માટે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જન આક્રોશમાં એસસી, એસટી, ઓબીસી, બહુજન સમાજના આગેવાનોનું એક સંગઠન એકત્રિત થઈ વિવિધ સંગઠનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, અલકાપુરી, વડોદરાથી રેલીમાં વિશાળ જનસંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યાંથી યુજીસી સમર્થન સૂત્રોચ્ચારથી સમાજના ધુરંધરો આગેવાનો એસસીજી કાયદો કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવ્યો હતો અને એનો અમલવારી શરૂ થાય એ પહેલાં જ મુઠ્ઠીભર મનુવાદીઓ વિરુદ્ધ પ્રદર્શનથી સુપ્રીમ કોર્ટ સ્થગિત કરી દેવામાં આવ્યો છે, જે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક ખતરા સમાન હોય, જેવા કે રોહિત વેમુલા, પાયલ તડવી જેવા વિદ્યાર્થીઓ અત્યાચારના ભોગ બનેલા છે. શિક્ષણ ક્ષેત્ર, સમાજ ન્યાય અને હકની માંગણીનો અમલવારી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોએ સુપ્રીમ કોર્ટની મનાઈ મંજૂર નથી. આઝાદીના આટલા વર્ષો પછી પણ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ભાઈચારો કેળવાતો નથી. આમાં આ આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. પછી પણ ફેબ્રુઆરી અંત સુધીમાં માંગણીઓ સ્વીકાર નહીં થાય તો આગામી 5 માર્ચ મહિનામાં વિવિધ સંગઠનો દ્વારા ઉગ્ર પ્રદર્શન કરવામાં આવશે. આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવામાં આવે એવી ધારદાર સમાજના આગેવાનોએ કલેક્ટરશ્રીને જાણ કરેલી છે. અહેવાલ વિનુ દાદા, વડોદરા.
लागू करो, लागू करो। जुल्मी जब जब जुल्म करेगा सत्ता के हथियारों से,
चप्पा चप्पा गूंज उठेगा जय भीम के नारों से।
मनुवाद की छाती पर
बिरसा फूले अंबेडकर।
मनुवाद की छाती पर
बिरसा फूले अंबेडकर।
मनुवाद की छाती पर
बिरसा फूले अंबेडकर।
आवाज दो। आवाज दो। देश बचाओ, यूजीसी बचाओ।
देश बचाओ।
यूजीसी बचाओ।
देश बचाओ।
नहीं चलेगी, नहीं चलेगी।
अंधे की ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
देश पे वही राज करेगा जो सामाजिक न्याय की बात करेगा।
देश पे वही राज करेगा। देश पे वही राज करेगा। जय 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 भीम। जय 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 भीम। जब तक सूरज चांद रहेगा,
બાબા સાહેબની સ્કૂલમાં બેસવા નતા દેવામાં નહીં ગમે પછી તમારા આપણા લોકોની બહાર. આ લખી રાખજો આ શબ્દો. જે તરફ આ દેશ પ્રયાસ કરી રહ્યો છે, જે રાજનીતિ વધી રહી છે, તમે વિચારો કે હમણાં જ પાટણનો કિસ્સો આવ્યો હતો કે ઘોડી પર બેસવા નહીં દીધા અને ત્યાં એ વખતે જવું પડ્યું રજવાડામાં. એટલે આ માનસિકતા હજુ છે જ. તમે એવું વિચારતા હોય કે ભાઈ ટ્રેન કાઢવી, રોડ કાઢવી, આંદોલન કરવું આ નવરા લોકોનું કામ છે, તો અમે નવરા છે. અમે બાબા સાહેબના વાટ્યા છે એટલે અમે નવરા છે. અમે સમાજનો
આ 15% લોકોએ જો આ એક્ટને એક કોર્ટમાં સ્ટે મુકાયો હોય તો આપણે તો 85% લોકો છે. મૂકો છાતી પર પગ, તારો કરો બહારો ઇતિહાસ આવી જાઓ. આ કરવા માટે આપણી અંદર તાકાત અને જીગરો જોઈએ. ઘરમાં બેસે એવું લાગ્યું કે અમારા આગેવાનો બધા લોકો એક આજે પ્રોટોકોલ હોય કે ના હોય.
આપણા લોકોની થવાની. આ લખી રાખજો આ શબ્દો. જે તરફ આ દેશ પ્રયાણ કરી રહ્યો છે, જે રાજનીતિ વધી રહી, તમે વિચારો કે હમણાં જ પાટણનો કિસ્સો આવ્યો હતો કે ભાઈ ઘોડી પર બેસવા નહીં દીધા અને ત્યાં એ વખતે જવું પડ્યું રજવાડામાં. એટલે આ માનસિકતા હજુ છે જ. તમે એવું વિચારતા હોય કે ભાઈ ટ્રેન કાઢવી, રોડ કાઢવી, આંદોલન કરવું આ નવરા લોકોનું કામ છે, તો અમે નવરા છે. અમે બાબા સાહેબના વાટ્યા છે એટલે અમે નવરા છે. અમે સમાજનો.